હેલો મિત્રો, આજે છે સન્ડે અને સન્ડેના દિવસે છે ને અમારે ગ્રંથ ને વરણી બે વેન કર્યું હતું, બહાર લઈ જાઓ ફરવા, વેકેશન નકર આમનું પૂરું થઈ જાય કે. એટલે આજે અમે પહોંચી ગયા વીઆર મોલ. અને આ જો વીઆર મોલમાં છે ને અત્યારે આ છોકરા બધા જો મોજ કરે છે. કા વરણી? હા, જો ભાઈ તમે ફરવાનું કહેતા હતા, લ્યો આવી ગયા આપણે વીઆર મોલમાં. હે વરણી આવી ગયા ને? અને અહીંનું જો વીઆર મોલનું લોકેશન આખું મસ્ત મજાનું છે. પહેલા તો અહીંયા જો
ટ્રાફિક
મસ્ત મજાનું બનાવેલું છે. અને આ ઉપર તો આમ જો એટલે પતંગિયા પતંગિયા ઉડે છે નકરા. જ્યાં જો ને પતંગિયા ને પતંગિયા. પછી આ જો મહેમાન આવ્યા છે બધા અહીંયા.
ફોટોશૂટ કરે છે.
અને જ્યાં જોવો એ અત્યારે ફોટો શૂટમાં જ છે બધા. જો જ્યાં જોવો ત્યાં ફોટો શૂટ જ હાલે છે. ગમે એ માળ ઉપર જોઈ લ્યો, ફોટો શૂટનું જ કામ હાલે છે. અને મસ્ત મજાનું અત્યારે અહીંનું ડેકોરેશન છે. હવે અહીંયા ટ્વેલ્વ માર્યા છે. હે, આ ટ્વેલ્વ નું શું કામ માર્યા છે ખબર છે કોઈને?
નહીં, એ તો મિત્રો કોમેન્ટમાં કરીને કહેશે.
તો મિત્રો તમને કોઈને ખબર હોય કે વીઆર મોલમાં ટ્વેલ્વ શું કામ માર્યા છે તો અમને જરીક કોમેન્ટ કરી જણાવજો, કે અમને કોઈને નથી ખબર. એટલે અને આખો જો ખસો ખસ વીઆર મોલ ભર્યો છે. નકરું અહીંયા તો માણસ પબ્લિક જ છે, બધા ફરવા આવ્યા છે વીઆર મોલમાં. અને લગભગ બધાની સાથે એક એક તો નાના છોકરા છે, એવું બધું તો હશે જ. એટલે કેમ કે વેકેશન પૂરું થવા આવ્યું છે, છેલ્લો આ રવિવાર ગણાય, એટલે બધા જો અત્યારે વીઆર મોલમાં ફરવા આવી ગયા છે ને, એટલું પબ્લિક છે અહીંયા. ત્યાં તો જો સેજલની તો શૂઝ જો તૈયાર થઈ ગયા ને, શૂઝની પેટર્ન પણ અહીંયા બહુ મસ્ત હતી ને, એટલે કે અહીંથી આપણે લેવા જ છે કે એમ. એટલે બધા પોતપોતાની રીતે રેડી હતા. ગ્રાન્ટની બધા તો આરામ કરવા બેસી ગયા હતા અત્યારે. સેજલ એના શૂઝ ચોઈસ કરી રહી છે. કેવા ચોઈસ કરવાના છે એ તારે?
બહુ શું હજી
બહુ મસ્ત મસ્ત શૂઝ છે. હવે કયા એને ચોઈસ થાય કેમ ખબર. મસ્ત મજાના બધા શૂઝ. હવે પહોંચી ગયા પર્સ લેવા. હવે તો પર્સનો વારો આવી ગયો. આજે તો ખીચા ખાલી કરીને જવાનું છે અમારે. હે સેજલ, ખીચા ખાલી કરીને જવાનું લાગે છે.
થોડાક લેવા દેશો
થોડાક વચ્ચે તો વાંધો નહીં, થોડાક વધવા દે એમ કે છે. પણ મસ્ત મજાના પર્સ છે. હવે ચોઈસ કરે છે.
કે બાયુ કે વધે નહીં એમાં કઈ પાછા.
એવું હોય ગ્રંથને ખબર પડવા પડે ભાઈ કે પણ કે વધે નહીં કઈ. કા ગ્રંથ આવું છે. તારે વરણી શું કેવું છે આમાં? કઈ નહીં. હવે અમારે વરણીનો વારો આવી ગયો છે ભાઈ ખરીદી કરવાનો. કા વરણી, હવે તારો વારો આવ્યો ને? હવે અમે પહોંચી ગયા કે રમકડાની દુકાનમાં ટોયસ. અને આખો આમ જો રમકડાથી ભર શક હો. અહીં ગમે નાનું છોકરું લઈને આવ્યા એટલે અહીંયા ખરીદી કરવી જ પડશે. એવું આખું રમકડાથી ભરેલું છે. ટોયસ છે મસ્ત મજાના, બધા અલગ અલગ પ્રકારના રમકડા અહીંયા છે. સ્કેટિંગ જોઈ લો, ફૂટબોલ, અલગ અલગ બધું. અહીંયા તમને ગમી જ જાય એવા રમકડા છે બધા નાના નાના બાળકોના છોકરા માટે. આ જોઈ લે ટેડી બોય, કેવી ઢીંગલીઓ ટીંગાય છે. હે ક્રાંત, કેવી ઢીંગલીઓ હતી?
હા,
ઢીંગલી પસંદ આવી તને?
નહીં,
વરણી આવી છે. વરણી ઢીંગલી પસંદ આવી તને? નો આવી? હે, ઢીંગલી પસંદ નથી આવતી, બોલો. એટલે મસ્ત મજાના છે હો, છે ને હો. બાકી મસ્ત મજાના, કેવા મસ્ત મસ્ત રમકડા અહીંયા તો જો બધું અલગ હોય, એક પણ રમકડું એક પ્રકારનું નથી. ગમે ચોઈસ કરી દો ને. એમાં ગ્રાન્ટ છે ને ડ્રોન જોવે છે હવે, લગભગ મને લાગે પાસ કરશે ડ્રોન. જો હેલિકોપ્ટર ને પસંદ કરે છે હો ગ્રાન્ટ તો. હવે ઊંચામાં વહી ગયો. કેટલા પ્રકારના છે જોઈ લો બધા ડ્રોન હો, ડ્રોન. હાય ભાઈ, વીઆર પાવર થ્રીડી. હવે વર્ણી અને ગ્રંથ બે જાય છે થ્રીડી ગેમમાં. અને હવે આગળ જોઈએ આપણે કેવો કે એને ડર લાગી રહ્યો છે કે નહીં, અને એન્જોય કેવો કરે છે કે ડરે છે, એ જોવાનું છે બે.
એન્જોય કરે છે.
હવે એની ગેમ સ્ટાર્ટ થઈ ગઈ છે હવે V R power three D game. આમાં આ ગેમ રમી રમી રહ્યા છે બે હો, જાય છે હવે. વરણી દાંત કાઢે છે હો. વરણી શું થાય? એ પડતો નહીં વરણી, પડતો નહીં. ક્યાં બે દાંત કાઢે હો વરણી. ગ્રંથ પડતો નહીં. મોજમાં આવી ગયા છે આખી ગેમ. અને એ ઊંચું જોયા, બે ઊંચું જોયો પણ જો એ મસ્ત મજાની ગેમ છે થ્રીડી પાવર. ને લોકો અહીંયા તો બાળકો મારા એન્જોય કરે છે, અહીંયા ઉભેલા પણ બધા એન્જોય કરી રહ્યા છે. આખો બે હસે છે હો પણ શું આવતું અંદર કોને ખબર, હસે છે બે.
જોવે.
એ મજા આવી ગઈ લાગે, મજા આવી ગઈ લાગે છે. કેમ લાગે?
સાહેબ, અત્યારે અહીંયા જો ડેન્જર છે જો.
હા, હવે ડેન્જર સીન આવ્યો છે, સીન ડેન્જર આવ્યો છે.
જો પેલા તો સ્ટાર્ટિંગમાં આપણે ગિરનારી
બાજુમાં તમને ટીવી પર દેખાય છે ને એ જ આવે છે અંદર વસ્તુ. મતલબમાં એ લોકો થ્રીડી છે અને કંઈક અંદર તો અલગ જ એન્જોય લાગતી છે. આવું આપણે અનુભવ નથી. ઓ બે હશે છે આવતો. હા, ફૂલ એન્જોય કરી રહ્યા છે બે ભાઈ પણ. જેમ ઊંધું ઉતરે એમ નીચે જો.
રિયલ એવું લાગતું
હા, રિયલ લાગતું લાગે છે. જોઈ હવે પાછા મસ્ત મસ્ત છે બધા બાળકો છે ને એને જોવે તો બે કેમ કે દાંત કાઢે છે એ હસતા છે, બાળકો તો એની સામું જોવે છે. હે ગેમ પણ એટલી મસ્ત જ આવી છે હવે, કેમ કે મને લાગે ટાઈમ પૂરો થવા આવ્યો છે ને એટલે આગળ જતા હા એક્સિડન્ટ બહુ થવા મળ્યા. હવે ગેમનો એન્ડ આવી ગયો છે, ફિનિશ ફિનિશ થઈ ગયું, પૂરું થઈ ગયું ભાઈ. બેને કેવું લાગ્યું? હે હે વરની કેવું લાગ્યું?
મસ્ત
મજા આવી?
મજા આવી વળી.
આમ આમ નજીક દેખાતું શું થતું હતું?
એવું લાગે આપણી ઉપર આવે છે એમ, પથરા હતા ને પથરા આપણી ઉપર આવે છે એમ.
હે એવું થતું હતું, માથે આવતું બધું?
રિયલમાં એવું જ લાગે બધે.
હે સરસ. વરણી છે ને ગેમ ઝોનમાં આવી ગયો છે અને ગેમ રમવા જઈ રહ્યો છે હવે. જાઓ જો હવે ગેમમાં જાય છે વની. આખું આ ગેમ ઝોન છે અને વરણી ગયો છે ભાઈ. અમારે ઘણા બાળકો અહીંયા રમે છે. એ જાય જો વરણી, મસ્ત મજાની ગેમ ઝોન બની. અહીંયા ઘણા પેરેન્ટ્સ અંદર છે અંદર.
નાના નાના છોકરા જો,
હે
નાના નાના છોકરા એટલે એન્જોય કરે છે ને, જો એમ થાય કે આપણે જતા રહીએ ત્યાં.
હમ એમ જાને જવા દે તો
હું થોડી નાની છું.
નહીં ને. વરણી જે ગોતે છે, હું ગોતતો હોય કોને ખબર. અત્યારે અહીંયા ઉપર આવી ગયો વરણી હો, અમારી ઉપર ઊભો છે. તો અત્યારે બાળકોના બધાના છે ને અંદર ગેમ ઝોનમાં ગયા છે ને એના પેરેન્ટ્સ બધા જો અહીંયા વેઇટિંગ રૂમમાં છે, બધા વેઇટ કરે છે. બાળકો બધા એના રમી રહ્યા છે અંદર ગેમમાં. એટલે અહીંયા ભાઈ એક વેઇટિંગ રૂમ બનાવવામાં આવ્યો છે મસ્ત મજાનો એક, કેવો મસ્ત છે. અહીંયા બે આવવાની પણ એમનો મજા આવે એવું છે. ઓને તો ગેમ ઝોનમાં છે ને મસ્તી કરે છે હવે એકલો એકલો, બલૂન ચોંટાડે છે મસ્ત મજાની. હા કેટલી મજા લે છે. અને આ બધો ગ્રંથ નો વારો આવી ગયો છે હો. કેટલી મજા આવે છે, મજા આવે છે ને ગ્રંથ? હા હવે આ દિવાલ ઉપર ચડે છે વરણી, એ ચડી જશે, એ ઉપર ઠેઠ પૂગી જશે. વાહ, હવે નીચે આવે છે પાછો.
ડાયનો આ તારી સીધી ડાય મારી હો, સીધી ડાય મારી. પણ બે ભાઈ રમે છે, બે ભાઈ નો ચાન્સ લાગી ગયો. નાના નાના બાળકોએ તો ધૂમ મચાવી દીધી છે. આખું મસ્ત મજાનું ગેમ ઝોન, સાથે એના ફાધર બી છે ને બધા બાળકો એટલા એન્જોય કરી રહ્યા છે અહીંયા એ વાત જવા દો. સસ્તું છે પણ સારું છે. એન્જોયમાં બાળકોને બહુ મજા આવે એવી એન્જોય થઈ એવું છે ને બાળકો એટલી પૂરી મોજ લીધી છે ભાઈ, વાત જવા જોઈએ. આખે આખું એન ગેમ ઝોન. અહીંયા તો બાળકો જો પથ્થર ઉપર ઘા કરે છે, પથ્થર ઉપર પથ્થર ઘા કરી રહ્યા છે. એવો મસ્ત મજાનો ગોળ પથ્થરનો ઘા કરે છે. અમારો વરણી અને ગ્રંથ બે. આખું ગેમ ઝોન મસ્ત મજાનું છે. અહીંયા તો જો મસ્ત મજાની ગેમ ઝોન, લોકો ટાયર થી રમી રહ્યા છે. પણ આખે આખું બધા ફ્રેન્ડ મિત્રો બધા અહીંયા આવી ગયેલા છે, બધા મોજ લે છે આખે આખી ગેમ ઝોન ની. અહીંયા આખું બોલ થી ભરેલું છે ને બાળકોને એટલી મજા આવી ગઈ છે. આખું બોલ થી ભરેલું છે હો ભાઈ. છોકરા ગમે એમ ઠેકડા મારે ને નીચે વાગે જ નહીં. હેલિકોપ્ટર પર ઉડે એમાં એ ઝીણા ઝીણા દાણા નાખો, નાના હોય કે મોટા બધા અહીંયા એક સાથે રમી શકે છે. નાના નાના બાળકોને તો મજા પડી જાય ભાઈ. આ તો ગેમ એન્જોય એન્જોય સન્ડે ના દિવસે નકરી એન્જોય જ છે હો ભાઈ. આખું ગેમ ઝોન હો ભાઈ, નકરી એન્જોય જ કરવાના સન્ડે.
પહોંચી ગયા છે નાસ્તો કરવા અને લઈ લીધા છે બર્ગર. અને બર્ગર ખાવાનું જો, અને ભૂખ લાગી ગઈ છે બહુ, રમ્યા ગેમ ઝોનમાં ને એટલે ભૂખ લાગી ગઈ છે ને, એટલે ચાલુ કરી દીધું છે ક્યાં, એટલે બર્ગર ઉપર છે અત્યારે. વાય વાય, હવે ભૂખ લાગી ને એટલે.